Gujarat માં આજે પણ છોટાઉદેપુરની આસપાસ આવેલા ઘણા બધા એવા આદિવાસી વિસ્તારો છે કે જેની અંદર લોકો પાયાની સુવિધાઓ માટે તરસે છે. ખાસ કરીને આપણે જોયું હતું કે ત્યાં પાણી માટેના પ્રશ્નો છે, રોડ રસ્તા માટેના પ્રશ્નો છે, પરંતુ ક્યાંક આજે તો એવી વિગતો સામે આવી રહી છે કે ભણવા માટેના ઓરડા પણ નથી. આ વિષયને લઈને ત્યાંના લોકોનું શું માનવું છે અને સમગ્ર વિગતો શું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુર અને આદિવાસી વિસ્તારમાં જેટલા પણ ત્યાંના લોકો રહે છે એ લોકો અવારનવાર સરકારને સવાલ પૂછતા હોય છે કે શા માટે થઈને અમને લોકોને પાયાની સુવિધાઓથી પણ વંચિત રાખવામાં આવે છે. અમે લોકો તમને મત આપીએ છીએ, તમને ચૂંટીએ છીએ, તમને જીતાડીએ છીએ, તેમ છતાં પણ અમને લોકોને એક પાણી છે તે પીવા માટે નથી મળતું, રોડ રસ્તા નથી મળતા. ઘણી વખત એવા વિડીયો જોયા છે કે પ્રસૂતા હોય છે એને રોડ રસ્તામાંથી ચાલીને નદીઓમાંથી વટાઈને લઈ જવામાં આવતા હોય છે ફક્ત ને ફક્ત 108 સુધી પહોંચાડવા માટે. ત્યારે ફરી એક વખત બાળકોને લઈને એક એવી ઘટના સામે આવી છે કે લોકોને ભણવા માટે જે ઓરડો જોઈએ એ ઓરડો નથી મળતો, ભણવું હોય તો બ્લેકબોર્ડ નથી મળતું, એવી પણ ઘણા બધા વિડીયો પણ સામે આવ્યા છે અને લોકો દ્વારા પણ સરકાર ઉપર અત્યારે હાલ આ વાતને લઈને રોષ પણ ઠાલવવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ, છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ પાવી જેતપુર તાલુકાના ઘાટા ગામે ધોરણ 1થી 5ની પ્રાથમિક શાળા 4 વર્ષ અગાઉ જર્જરિત બનતા શાળાનું બિલ્ડિંગ તોડી પાડવામાં આવ્યું હતું, પરંતુ આજ દિન સુધી બિલ્ડિંગ ન બનતા બાળકોને વન વિભાગના જર્જરિત મકાનમાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે. જે ખાસ કરીને જે અત્યારે હાલ આ જર્જરિત મકાનમાં બેસીને જે અભ્યાસ કરી રહ્યા છે બાળકો, એ એટલા જ માટે થઈને કારણ કે જે બિલ્ડિંગ નથી બનાવવામાં આવ્યું, 4 વર્ષ પહેલા એ બિલ્ડિંગ તોડી નાખવામાં આવ્યું હતું, એ નથી બન્યું એટલા માટે થઈને તે લોકોને ત્યાં બેસાડીને ભણાવવામાં આવી રહ્યા છે. બાળકોને વન વિભાગના મકાનની બહાર ઓટલા પર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવી રહ્યો છે અને રૂમની અંદર શાળાની સામગ્રી મૂકવામાં આવેલ છે અને બાળકોને બહાર બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે. બાળકો જીવના જોખમે બેસીને અભ્યાસ કરે છે અને શાળાની અંદર 2 શિક્ષક હોવા જોઈએ, પરંતુ ત્યાં અત્યારે હાલ એક જ શિક્ષક છે તે ફરજ ભજવે છે તેવી પણ વિગતો સામે આવી છે. અને ખાસ કરીને ભણવા માટે બ્લેકબોર્ડ જેવી પૂરતી વ્યવસ્થા પણ નથી અને આ વાતને લઈને ત્યાંના વિદ્યાર્થીઓ છે, જે વિદ્યાર્થીઓના માતા પિતા છે, એ દરેક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને સરકારને પણ અનેક એવા સવાલો છે તે લોકો પૂછી રહ્યા છે. ત્યાંના જે શાળાના શિક્ષક છે તેની સાથે બીજા લોકો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જેતપુર તાલુકાની ઘાટા પ્રાથમિક શાળામાં છેલ્લા 2 વર્ષ પહેલાં શાળાના 2 ઓરડા જર્જરિત હતા. શિક્ષણ સમિતિમાં ઠરાવ કરી એ ઓરડાઓને ડિસમેન્ટલ કરવાની પ્રક્રિયા હાથ ધરાયેલી હતી. આવા ઓરડાઓમાં બાળકોને બેસાડવા માટે યોગ્ય ન હોવાથી તેમને વૈકલ્પિક વ્યવસ્થાના ભાગ સ્વરૂપે સગવડ કરવામાં આવેલ છે અને એ બે ઓરડાઓનું ટેન્ડરિંગ પ્રોસેસ સમગ્ર શિક્ષા દ્વારા હાથ ધરાઈ રહેલું છે અને ટૂંક સમય એજન્સી દ્વારા સદર ઓરડાનું વર્ક ઓર્ડર આપી અને એમની કામગીરી હાથ ધરવામાં આવશે.
મારું નામ રાઠવા નવલસિંહભાઈ પારસિંહભાઈ, ઘાટા પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અહીંયા બાલવાટિકાથી માંડી અને ધોરણ 1થી 5 સુધીની શાળા આવેલી છે અને 4 વર્ષ પહેલાં ઉપરથી જે ઓર્ડર જે અમને મળ્યો કે જે જૂના ઓરડા જર્જરિત છે એને તોડી પાડવાનો, તો અમે એને તોડી પાડી અને એનો નાશ કરેલ છે. પણ 4 વર્ષ પછી અત્યારે અહીંયા કોઈ એકે રૂમ સરકારી જે બનેલ નથી અને હાલમાં અમે જે ફોરેસ્ટનું જે મકાન છે સરકારી, એની ઓટલા ઉપર બાળકોને બેસાડી અને અભ્યાસ કરાવીએ છીએ. અને વધારે વરસાદ પડે તો બાજુની અંદર સરકારી આંગણવાડી આવેલી છે, એ આંગણવાડીની અંદર અમે બાળકોને બેસાડી અભ્યાસ કરાવીએ છીએ. તો અમારે વહેલામાં વહેલી તકે જે રૂમો જે તોડી પાડવાનો જે ઓર્ડર આપેલો એથી અમે તોડી પાડ્યા તો નવા વર્ગો જેમ બને એમ વહેલામાં વહેલી તકે બને એવી અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
આજ રોજ મીડિયાના માધ્યમથી અમારે ઘાટા ગામની અંદર એટલું જ કહેવું છે કે ખરેખર સરકારને ધ્યાન દોરવું જોઈએ અને આવા બાળકોના અભ્યાસ માટે ખરેખર વંચિત રાખવાનું કામ અમારા વિસ્તારની અંદર ચાલે છે. કેમ કે ઘાટા ગામ છે અંતરિયાળ ડુંગર વિસ્તારની અંદર આવેલું છે, તો ખરેખર શિવાળાના ગામોને આવો લાભ સારી રીતે મળવા જોઈએ. કહેવાનો મતલબ અમે વર્ષોથી વોટ આપીએ છીએ અને અમારા કોઈક પણ બાળકોનું ભવિષ્ય સુધરે અને શિક્ષણ આગળ ધપે તો અમારા બાળકો ભવિષ્યમાં કહેવાનો મતલબ આગળના પગથિયે ચાલે. તો અમે ધારો કે વાલીઓ બધા કહેવાના આગળના કહેવાનો મતલબ અભણ હતા, પણ અત્યારના બાળકો અમે શિક્ષિત ભણવા માટે ઉત્સાહ છે. તો ખરેખર સરકારને આ હમણાં સરકાર ખરેખર પડતલમાં રાખવાનું કામ કરે છે. કેમ કે મજૂરીએ ચલાવવાના છે લોકોને. કેમ કે જો બધા ભણીને અને આગળ નોકરીએ લાગવાની પ્રથા એ ચાલશે તો સરકાર એવું વિચારે કે અમારી મજૂરી કોણ કરશે. આજ મારું કહેવું છે, ખરેખર સરકારને આ ધ્યાન દોરવું જોઈએ. રાઠવા ઉદયસિંહભાઈ મનસુખભાઈ.
મારું નામ પ્રતાપકુમાર છે, ગામ ઘાટા, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર. અમારે હવે 4 વર્ષથી સ્કૂલની કોઈ પણ રિકવરી આવી નહીં અને 4 વર્ષથી શાળા બની નહીં. અમે જિલ્લા શિક્ષણ સમિતિમાં ગયા અને એ લોકો અમને એવું કીધું કે જ્યારે ટેન્ડર પડશે ત્યારે અમારા aadivasi બાળકોને અમારા ટેન્ડરના ભરોસે શિક્ષણ આપવાનું કે પછી એના માટે આપવાનું શિક્ષણ? એ લોકો એવું કહે કે અમારે જ્યારે ટેન્ડર બનાવશે ત્યારે અમે એ શાળા બનાવીશું. તો એ લોકો 10 વર્ષે ટેન્ડર પાડશે તો અમારે 10 વર્ષે શાળા છોકરાઓને સ્કૂલમાં દાખલ કરવાના. અમારે 4 વર્ષથી તકલીફ છે. અમે ત્રણ ત્રણ બે એક બે એક બે વર્ષની વાત નહીં કરતા, પણ અમારે 4 વર્ષની તકલીફ છે. એટલે આજે તમે મીડિયા દ્વારા અમે બધા આખા ગુજરાતની અંદર મીડિયા દ્વારા બતાવવામાં આવે છે કે ગુજરાતના શિક્ષણ મંત્રીને બી ખબર પડી જોઈએ કે આ તાલુકામાં, આ જિલ્લામાં આવી પરિસ્થિતિ છે.
અવારનવાર કહેતા આવ્યા છે કે aadivasi વિસ્તારમાં વિકાસ નથી, વિકાસથી વંચિત છે તે લોકો. ભારતીય જનતા પાર્ટી તંત્રને ઘણી બધી વખત રજૂઆત કરી છે, તેમ છતાં પણ aadivasi વિસ્તાર છે અને ત્યાંના જે રોડ રસ્તા છે, ત્યાંની જે સ્થાનિક સુવિધા છે, પાયાની સુવિધા છે, તેની પરિસ્થિતિ અત્યાર સુધી જૈસે થે વૈસેની જ જોવા મળી છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે પ્રમાણે શિક્ષક દ્વારા, લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, એ રજૂઆત હવે તંત્ર દ્વારા સાંભળવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.